પંચમહાલના શહેરા તાલુકામાં આવેલ પાનમ ડેમની સિંચાઈ કેનાલમાં ત્રણ મુસ્લિમ યુવાનોના ડૂબી જવાથી કરુણ મોત થતાં રમઝાન ઈદનો તહેવાર માતમમાં ફેરવાઈ ગયો હતો. મરણ થનાર ત્રણેય મુસ્લિમ યુવાનો લુણાવાડા તાલુકાના કોઠબા ગામના હતા, જેમાં બે સગા ભાઈ હતા. ગઈકાલે રમઝાન ઈદનો તહેવાર હતો, એટલે દરેક મુસ્લિમ બિરાદરો ઈદનો તહેવાર હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી રહ્યા હતા. તેવામાં એક સાથે કેનાલમાં ડૂબી જતા બે સગા ભાઈ અને એક મૌલાનાના મોતના સમાચારથી લુણાવાડા તાલુકાના કોઠબા ગામમાં શોકનો માહોલ પ્રસરી ગયો હતો. પંચમહાલના શહેરા તાલુકાના છેવાડાના કોઠા ગામ પાસે આવેલ પાનમ ડેમનો નજારો જોવા માટે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠબા ગામ ખાતે રહેતા બુરહાન શેખ તેના મિત્રો સાથે આવ્યા હતા. ત્યારે ડેમ પાસે આવેલ પાનમ સિંચાઈ કેનાલમાં એક યુવાન પાણી ભરવા જતા તે સમયે પગ લપસી જતા કેનાલના પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ત્યારે તેને બચાવવા માટે બીજા યુવકોએ પણ કેનાલમાં છલાંગ લગાવી હતી, પરંતુ જોત જોતામાં ત્રણેય મુસ્લિમ યુવાનો કેનાલના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. બનાવની જાણ સ્થાનિક પોલીસને થતાં તાત્કાલિક કાર્યવાહી કરી ત્રણેય મુસ્લિમ યુવાનોના મૃતદેહને હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા. રમઝાન ઈદના દિવસે બનેલી દુઃખદ ઘટનાને લઈને સમગ્ર કોઠબા ગામમાં શોકની લાગણી પ્રસરી જવા પામી હતી, જ્યારે પરિવારજનોના હૈયાફાટ રુદનથી વાતાવરણમાં ગમગીની છવાઈ ગઈ હતી.